તો આગળ વાત કરીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખંભાતમાંથી ઝડપેલા ડ્રગ્સના જથ્થા માટે એટીએસને અભિનંદન પાઠવ્યા. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે એટીએસ દ્વારા એકસો ને સાત કિલોથી વધુ આલ્ફાઝોલમનો પાવડર જપ્ત કરવામાં આવ્યો. કુલ પાંચ આરોપીને મેન્યુફેક્ચરિંગ કરતા ઝડપી પણ પાડવામાં આવ્યા.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોળી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું.